જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું મા દુર્ગા બત્રીસ નામ માળા. મા દુર્ગાના પવિત્ર પાવનકારી ચમત્કારિક બત્રીસ નામ, જે સાંભળવા માત્રથી જ સર્વે કષ્ટ, શત્રુબાધા, બંધનોમાંથી મુક્તિ મળે છે. મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ચમત્કારિક જપ કરવાથી મુશ્કેલીમાં મુશ્કેલ પરિસ્થિતિ હોય, મનુષ્ય ગમે તેવા ભયમાં હોય, દારૂણ વિપત્તિથી ગ્રસ્ત હોય, તો જો આ બત્રીસ નામ માળાનો જપ કરે તો તે આ ભયમાંથી મુક્ત થઈ જાય છે અને સુખી થાય છે. કારણ કે મા દુર્ગાને પોતાના આ બત્રીસ નામ અતિ પ્રિય છે. મા દુર્ગા તેના આ બત્રીસ નામ સાંભળીને અતિ પુલકિત થઈ જાય છે, અતિ આનંદિત થઈ જાય છે અને તેના બાળુડાને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ભય મુક્તિનું વરદાન આપે છે. આથી નવરાત્રિના નવ દિવસ જો નિત્ય તમે માની પૂજા આરાધના કે કોઈ સ્તુતિ મંત્ર કે જાપ નથી કરી શકતા, તો નિત્ય આ દુર્ગા બત્રીસ નામ માળા કરવા માત્રથી જ માની સ્તુતિ, પ્રાર્થના, આરાધના કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. માની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. માની કૃપા તમારા પર હર હંમેશા બની રહેશે. મિત્રો, સવારે, સાંજે, દીવાબત્તી ટાણે જ્યારે પણ તમને સમય મળે ત્યારે દેહ શુદ્ધિ કર્યા બાદ કુશ કે ઊનના આસન પર બેસી માતાજીના નામનો દીવો કરવો. પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને મુખ ઘીના દીવાની સામે રહે એ રીતે બેસવું. માના બત્રીસ નામ માળાનો પાંચ, અગિયાર કે એકવીસ જપ કરવો. આ જગત માતા મા ભગવતી જગતજનની પાસે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે યાચના કરવી. જગતજનની મા ભગવતી તમારી મનોકામના જરૂર પૂર્ણ કરશે. એવો ચમત્કારિક અને અનંત ફળ આપનાર આ બત્રીસ નામ માળા કરવાથી માની કૃપા પ્રાપ્ત થાય છે. મનોકામના તો પૂર્ણ થાય જ છે, સાથે તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમમાં વૃદ્ધિ થાય છે. જે કોઈ મનુષ્ય શત્રુઓથી ત્રસ્ત હોય અથવા દુર્ભેદ બંધનમાં પડેલો હોય તે આ બત્રીસ નામના પાઠ માત્રથી જ સંકટમાંથી છુટકારો મેળવે છે. એમાં લેશ માત્ર પણ સંદેહને સ્થાન નથી. જો રાજા ક્રોધે ભરાઈને વધ કરવાનો હોય કે કોઈ કઠોર સજા કરવાનો આદેશ આપે અથવા મનુષ્ય યુદ્ધમાં શત્રુઓથી ઘેરાઈ જાય કે જંગલમાં વાઘ, સિંહ વગેરે હિંસક પ્રાણીઓના સકંજામાં ફસાઈ જાય, ત્યારે આ બત્રીસ નામનો એકસો આઠ વાર પાઠ કરવા માત્રથી તે સમસ્ત ભયોમાંથી મુક્ત થાય છે. વિપત્તિની વેળાએ આના જેવો ભયનો નાશ કરનારો અન્ય કોઈ ઉપાય નથી. દુર્ગા સપ્તશતીમાં કહ્યું છે કે હે દેવો, આ નામમાળાનો પાઠ કરનાર મનુષ્યોની ક્યારેય કોઈ હાનિ થતી નથી. અભક્ત, નાસ્તિક અને શઠ મનુષ્યને આનો ઉપદેશ આપવો જોઈએ નહીં. જે મનુષ્ય ભારે વિપત્તિમાં આવી પડવા છતાં પણ આ નામાવલીનો હજાર, દસ હજાર કે લાખવાર પાઠ કરે છે, પોતે કરે છે અથવા તો બ્રાહ્મણો પાસે કરાવે છે, તે બધા જ પ્રકારની આપત્તિઓમાંથી મુક્ત થઈ જાય છે.
સિદ્ધ કરેલા અગ્નિમાં મધ ભેળવેલા સફેદ તલથી આ નામો વડે લાખ વાર હવન કરે તો તે મનુષ્ય બધી જ વિપત્તિઓમાંથી છુટકારો મેળવે છે. આ નામમાળાનું પુરુષવચરણ ત્રીસ હજારનું છે. પુરુષવચરણ પૂર્વક પાઠ કરીને મનુષ્ય આ નામાવલી વડે સંપૂર્ણ કાર્ય સિદ્ધ કરી શકે છે. સુંદર માટીની મારી આઠ ભુજાઓવાળી મૂર્તિ બનાવવી. આઠે ભુજાઓમાં ક્રમશઃ ગદા, ખડગ, ત્રિશૂળ, બાણ, ધનુષ્ય, કમળ, ઢાલ અને મુગદર મગદળ નામનું આયુધ ધારણ કરાવવા. મૂર્તિના મસ્તક પર ચંદ્રમાનું ચિહ્ન હોય, તેને ત્રણ નેત્રો હોય, તેને લાલ વસ્ત્ર પહેરાવવામાં આવ્યું હોય, તે સિંહની કાંધ પર સવાર હોય અને ત્રિશૂળથી મહિષાસુરનો વધ કરતી હોય. આ પ્રકારની મૂર્તિ બનાવીને અનેક પ્રકારની સામગ્રીઓ વડે મારું ભક્તિભાવપૂર્વક પૂજન કરવું. મારા દરેક નામો સાથે લાલ કરેણના ફૂલ ચઢાવતા ચઢાવતા સો વાર પૂજા કરવી અને મંત્રોનો જાપ કરતા કરતા પૂવાથી હવન કરવો. જાત જાતના ઉત્તમ પદાર્થોનો ભોગ લગાવવો. આ પ્રમાણે કરવાથી મનુષ્ય અસાધ્ય કાર્યને પણ સિદ્ધ કરી લે છે. મારી કૃપાને પ્રાપ્ત કરે છે. દરેક સંકટ, કષ્ટ, ભયમાંથી મુક્તિ મેળવે છે અને તેની દરેક મનોકામના હું પૂર્ણ કરું છું. તો મિત્રો, હવે સાંભળીએ મા દુર્ગા બત્રીસી નામમાળા. તેમાં પહેલું છે દુર્ગા, બીજું છે દુર્ગા તીર્શમની, ત્રીજું છે દુર્ગા પદ્રીની વારિણી, ચોથું દુર્ગમચ્છેદિની, પાંચમું દુર્ગ સાધિની, છઠ્ઠું દુર્ગ નાશિની, સાતમું દુર્ગ તોદ્રારિણી, આઠમું દુર્ગ નિહંત્રી, નવમું દુર્ગ માપહા, દસમું દુર્ગમ જ્ઞાનદા, અગિયારમું દુર્ગ દૈત્ય લોકદવાનલા, બારમું દુર્ગમા, તેરમું દુર્ગ માલોકા, ચૌદમું દુર્ગમાત સ્વરૂપિણી, પંદરમું દુર્ગ માર્ગપ્રદા, સોળમું દુર્ગમ વિદ્યા, સત્તરમું દુર્ગમાશ્રિતા, અઢારમું દુર્ગમ જ્ઞાન સંસ્થાના, ઓગણીસમું દુર્ગમ ધ્યાનભાસિની, વીસમું દુર્ગમોહા, એકવીસમું દુર્ગમગા, બાવીસમું દુર્ગમાર્થ સ્વરૂપિણી, ત્રેવીસમું દુર્ગમાસુર સંહત્રી, ચોવીસમું દુર્ગમાયુધધારિણી, પચીસમું દુર્ગમાંગી, છવ્વીસમું દુર્ગમતા, સત્તાવીસમું દુર્ગમ્યા, અઠ્ઠાવીસમું દુર્ગમેશ્વરી, ઓગણત્રીસમું દુર્ગભીમા, ત્રીસમું દુર્ગભામા, એકત્રીસમું દુર્ગભા, બત્રીસમું દુર્ગદારિણી. જે મનુષ્ય મુજ દુર્ગાની આ નામમાળાનો પાઠ કરે છે તે બધા જ પ્રકારના ભયમાંથી મુક્ત થઈ જશે, તેમાં સંદેહ નથી. જે મનુષ્ય દરરોજ મારી ભક્તિ કરે છે તે ક્યારેય કોઈ વિપત્તિમાં આવી પડતો નથી. દેવતાઓને આવું કહીને જગદંબા ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. દુર્ગાજીનું આખ્યાન જે કોઈ સાંભળે છે તેના પર કોઈ વિપત્તિ આવતી નથી. બોલો મા દુર્ગા દેવીની જય. બોલો મા ભગવતી દેવીની જય.
તો મિત્રો, આપણે સાંભળી દુર્ગા બત્રીસ નામ માળા. માતાના દરેક મંત્રમાં અખૂટ ચમત્કારિક શક્તિ હોય છે. માતાના મંત્રનો જપ કરવાથી ભક્તો માતાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે, તેના મનની દરેક મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન માતાના મંત્રનો જપ કરવાથી માની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ મંત્ર ઉચ્ચારણમાં જો કોઈ ભૂલ થાય તો તેનો દોષ લાગે છે અને તેનું ફળ ભોગવવું પડે છે. પરંતુ માના આ બત્રીસ નામના ઉચ્ચારમાં કોઈ ભૂલ થતી નથી. આથી ભક્તો કોઈ પણ ભય વિના માના બત્રીસ નામનો નિત્ય જપ કરી શકે છે અને માની કૃપાને પ્રાપ્ત કરી શકે છે. દુર્ગા સપ્તશતીમાં કહેવાયું છે કે ગંભીર સંકટ અને વિપત્તિથી ઘેરાયેલા વ્યક્તિએ આ બત્રીસ નામ સ્તોત્રનો હજાર કે લાખ વખત પાઠ કરવો જોઈએ. જે વ્યક્તિ સફેદ તલ, મધ અને ઘી ભેળવીને દેવીના આ નામ સાથે એક લાખ વખત હવન કરે છે તે મોટામાં મોટી મુશ્કેલીનો સામનો કરે છે. મા તેના દરેક દુઃખ અને સંકટને હરી લે છે. પૂરી શ્રદ્ધાથી જે ફક્ત દેવી દુર્ગાના બત્રીસ નામ મંત્રનો જપ પોતાના સમય અનુસાર વધારે નહીં તો પાંચ, અગિયાર કે એકવીસ માળા કરે તો મા દેવી દુર્ગા તેની સાથે હર હંમેશા રહે છે. મા દુર્ગાની કૃપાથી કોઈ શત્રુ, પીડા, સંકટ કે કોઈ આપત્તિ તેના પર આવતી નથી. મા તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ વિડીયોમાં આપણે સાંભળી મા દુર્ગાના બત્રીસ નામ માળા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. માની કૃપા હર હંમેશા તમારા પર બની રહેશે. માની કૃપાને પ્રાપ્ત કરવા માટે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા, જય મા ભગવતી, જય મા અંબા અને તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો અને આ વીડિયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા અને નવા સ્તોત્ર સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.